કથાને છે ને 14 ફ્રેક્ચર થઈ ગયા છે. અહીંયા ફ્રેક્ચર, અહીંયા ફ્રેક્ચર, હાડકા ચાહે ઊભી કઈ કરે, એ તો ઊભી કરે. 14 ફ્રેક્ચર થયા હોય, પાટાપિંડી કરી જ ના હોય, કરવા જ ના દે. ના ના બરાબર છે, પાટાપિંડી નહીં કરવાનું, હવે એને ઊભી રાખો. આ કથાની આ દશા છે. કથાને તમે સાચવો તો એ તમને સાચવે. હા, કહે ને રક્ષતી ધર્મો. શું છે? હા, ધર્મની રક્ષા તો ધર્મ તોય રક્ષા કરે. તમે ધર્મના ભૂકા બોલાવો તો એ ધર્મ શું કરે? ધર્મના ફ્રેક્ચર કરી નાખો, એ બચાવતા એ રક્ષણ કઈ રીતે આવે? કથા અમૃત કયું? વચનામૃત, વચનરૂપી અમૃત છે. હા, ટોનિક છે, દવા છે, પેલી મલમ પટ્ટી છે. દાજા ઉપર તમે મલમ લગાવો તો કઈ ઠંડક થાય, એવું છે આ. તો આપણે 24 કલાક નથી કહેતા, 5 ટાઈમની એક ટાઈમ થઈ ગઈ કથા. અને એક ટાઈમ જમવાનો કેટલો ટાઈમ થયો? 5 ટાઈમ. આંકડો આમ ફેરવી નાખ્યો છે, આંકડા બે સાચે. પેલા એક ટાઈમ જમતા સાધુઓ, હે 5 ટાઈમ થઈ ગયા. 5 ટાઈમ katha કરતા, એક ટાઈમે કથાને ઠેકાણું નહીં, એક ટાઈમ નહીં. ઓક્સિજન ઉપર છે katha, ટોટી કાઢે એટલી વાર katha શ્રીપતિમ પરમનન્ટ માટે. એટલે આપણે જરા આ ભગવાન આપણા દુશ્મન નથી ભાઈ. જે ગોઠવું છે તો કેટલી વસ્તુ તારે ના ગમે તો કરવી પડે. બોલો, નોકરી કોને ગમે છે? નોકરીમાં શિયાળો હોય ને વહેલા ઉઠીને જવું પડે, કોને ગમે? લોકો સુરતથી મુંબઈ જાય છે નોકરી કરવા, પૂનાથી મુંબઈ આવે નોકરી કરવા, 3-3 કલાક, 5-5 કલાક તો ટ્રેનમાં જ જાય ને. આ સુરતથી મુંબઈ જાય છે ને 10 કલાક ટ્રેનમાં જાય ને, 5 કલાક જવાના, 5 કલાક આવવાના.
તો એ જાય છે, ગમે કે ના ગમે. તેમાં કથા તમને ગમે કે ના, વસ્તુ સાચી છે, સારી છે. તો લોકો એની એ જ છે. તો રોજ જમવાનું રોજ નવું નવું હોય છે, એના એ જ હોય છે. તો 11 વાગે પાટલો તોડી નાખે, લાવ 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 લાવ, ભૂખ લાગી છે. બોલો, ગમે તો જમે છે કે નહીં? ગમે, ભૂખ લાગે છે. દુકાન નોકરી કરતા હોય તો રોજ નવા બોસ, તો નવા શેઠ આવે છે, એને એ ડાચું જોવાનું. અરે ઘરમાં ત્યાં રોજ નવા બૈરા છોકરા આવે છે, 85 વર્ષ થાય તો એનો એ જ હોય છે. હમણાં વાંચું તમારે પહોંચી જાય, હા, પહોંચી જાય ઘરે, હોમ સ્વીટ હોમ. અહીંયા જ એને મુશ્કેલ પડે છે. એની એ છે કથા. રોજ નવું ખાવાનું હોય તો કથા ના આવતા. હા, જો રોજ તમે એનું એ જ ખાતા હોય તો કથામાં આવવું પડે, ભલે એનો એ જ હોય. આ છે ને બધું આપણે છે ને ઘણા કથાના દુશ્મન હોય છે, ભયંકર દુશ્મનો. એને એટલી એલર્જી હોય ને કથા સાથે, કથાની વાત આવે ને તો આમ થઈ જાય ને ખંજવાળ આવે, આવું થાય. આજની વાત મહારાજના વખતથી છે, આ નવું નથી. પેલા પુરાણી અરે બ્રહ્મન સિંહ ઝોલા ખાતા હતા. મહારાજે કહ્યું, બ્રહ્માનંદ કેમ ઝોલા ખોય? અરે મારે ઝોલા નહીં ખાતો, હું કીર્તનો બનાવું છું. એમ તો બોલો જાય કીર્તન બનાવતા કે મહારાજ એક શરત, હા, હું એક લીટી બોલું તો બધાને ઝીલવાની, તો છે ને કીર્તન. હા ને, હા, અરે બોલે શું? હા, તારો ચટ રંગીલો છેડો બધા ઝીલે ને ત્યાં બીજી લીટી બનાવી નાખે. એટલા કવિ ને બીજી લીટી ઝીલે, ત્રીજી લીટી બનાવી નાખે, 4 પદ બનાવી નાખ્યા. બોલો, મહારાજ કે હા બ્રહ્મા, કે સાચું, તે ઊંઘતા નતા, તે કીર્તન બનાવતા હતા. મારે ગમત કરી કે અને બધા ઘણા તો બધા પેલા છે ને વૈષ્ણવ નીચે લાલ લીટી મારે, લૈયા લોકો લખે ને એ લાલ લીટી એટલે વૈષ્ણવ પૂર્વમ ઇતિ વૈષ્ણવતમ. તો ઓલા લોકો છે ને કાઠિયારી લોકો જોયા કરે લાલ લીટી ક્યારે આવ્યો. પછી આગળ જતે હશે કે આ પુરાણી લાલ લીટી ટપો ગયો કે ટપી ગયો કે લતા બીજી કલાક. પહેલેથી જ લોકોને કથા વાર્તા હેઠળ આવું થાય. અને ઘણા કથા રસ્ય ખરા, એવું નથી બધા એવા થાય એવું નથી, 5-10% નીકળે એવા, એ બધા કથાનું અંગ ખરું. હા, મારા જીવન ચરિત્ર વાંચે આ કરે, જબ સાહેબ આમાં રસ ના પડે વૈષ્ણવતમાં, જીવન ચરિત્ર, હા ભગવાનની લીલા ચરિત્ર આ હોય, પણ કાંઈક તો થાય રોજ લેવું પડે, કરવું પડે. થોડુંક કથા એના દિવસ જવું જ ના જોઈએ. અડધો કલાક કંઈક પોતે જાતે વાંચી લેવું જોઈએ. કથામાં જોગ ના હોય કદાચ, હવે એ તો જેને આવવું હોય તો આવી શકે, ગમે બધું કામકાજ આગુ પાછું કંઈ જઈ શકે. જમતી નથી બધું આગુ પાછું કંઈ ના ભણે, બધું જ આગુ પાછું થઈ જાય. હા, થાય પણ ધારો કે ચાલો એ ના, પણ તો અંગતે પોતે કંઈ વાંચન તો રાખવું જોઈએ. જે તમને જે કથા ભાગ ગમતો હોય, ચરિત્ર ગમતા એ વાંચો, આ કરો તે કરો, પણ એક દોષ તો મારી જ લેવો જોઈએ. નિર્જરા ઉપવાસ નહીં કરવાનો, કથા વાર્તાનો ઉપવાસ. હા, ઘણા આખું વર્ષ જતું રહે, એક એક કથા સાંભળી ના કરી જ ના હોય. આપણા સંપ્રદાય મુખ્ય છે ને આ છે, આપણું સંપ્રદાય આ રીતે ઓળખાય છે. જો આપણા મંદિરમાં ગમે ત્યાં જાઓ કથા વાર્તા, બીજા પરોક્ષના મંદિરમાં નથી હોતું, તો આપણે બધા મંદિરોમાં, પ્રમુખ સ્વામીના મંદિર બધે katha વાર્તા દેશ પરદેશ બધે થાય છે. ગમે રીતે થોડું ઓછું વધુ થાય છે ખરું, થવું જોઈએ, ના થતું હોય તો. હા.